જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ચેલેન્જ. આ ટ્રીક ઉપરથી કરોડો વાક્ય ઘરે બેઠા અને વાતચીત કરવા માટે બોલીએ છીએ ટૂંકા ટૂંકા. શું કરું, ક્યાં જાવ, કોને બોલાવ, ક્યારે આવ, શું કરું, શું જોઈશું, હું ખાવ, કોને બોલાવ, કોની સાથે જાવ. તો WH to plus મૂળ ક્રિયાપદ એવો ટોપિક તમે ક્યાંય જોયો હશે નહીં. અંગ્રેજીની બોલવાની શરૂઆત અહીંયાથી કરાય. એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે હસતા હસતા ગુજુ કાઠિયાવાડી અંદાજમાં વિડીયો આવે છે. અંગ્રેજી બોલવાની શરૂઆત અહીંયાથી કરાય. ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. 7 મેગા ફ્રી પીડીએફ ફાઇલ ગ્રુપમાં આવી ગઈ છે. જોરદારની ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. પણ એ પહેલા આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. આ વિડીયો તમારું અંગ્રેજી બોલવાનું સપનું સાકાર કરશે. ચેલેન્જ, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પણ એ પહેલા આખો વિડીયો જોઈ લ્યો. ચલો, આજે આપણે આવી ગયા છીએ ડબલ્યુ એચ. જો WH to plus મૂળ ક્રિયાપદ. પણ એ પહેલા એ ટુ ઝેડ બધા જ ડબલ્યુ એચ આપણે એકવાર જોઈ લઈ. બધા જ ડબલ્યુ એચ વાતચીત કરવા માટે ખાસમાં ખાસ અગત્યનો ટોપિક એટલે ડબલ્યુ એચ. હુ એટલે કોણ, હંમેશા વાક્યની શરૂઆતમાં આવે. હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ, વોટ એટલે શું, વસ્તુ માટે આવે, નિર્જીવ કર્મ. વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, સમય માટે આવે. વેર એટલે ક્યાં, સ્થળ, જગ્યા માટે આવે. ફ્રોમ વેર ક્યાંથી, વેર ઓલ ક્યાં ક્યાં. વાય એટલે શા માટે, હાઉ એટલે કેવી રીતે, કેમ. હુમ એટલે કોને, વિથ હુમ કોના સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે, વિધાઉટ હુમ કોના વગર, બિફોર હુમ કોના પહેલા, આફ્ટર હુમ કોના પછી, વિચ કયો, કઈ, કયું પસંદગી માટે આવે, હુઝ કોનો, કોના, કોની, કોનું માલિકી માટે આવે. જો કઈ ગાડી, which car, કોની ગાડી, હુઝ કાર. પસંદગીમાં વિચ, માલિકીમાં હુઝ. કયો મોબાઈલ, which mobile, કોનો mobile, whose mobile. How many કેટલા, સંખ્યા માટે આવે, ગણી શકાય. How much કેટલું, ગણી શકાય નહીં, પ્રવાહી જથ્થા માટે આવે. How far એટલે કેટલું દૂર, અંતર માટે આવે છે. WH to plus મૂળ ક્રિયાપદ તમે જુઓ, ટૂંકા ટૂંકા કરોડો વાક્ય ઘરે બેઠા તમે બનાવી શકો છો.
ટૂંકા ટૂંકા કરોડો વાક્ય તમે ઘરે બેઠા બનાવી શકો છો. ચાલો, WH to plus મૂળ ક્રિયાપદ. બધાયમાં શું આવશે? ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ક્યાંય આઈએનજી, એસ એસ, ભૂતકાળનું રૂપ, V3 કાંઈ નહીં આવે. ચાલો, ક્યારે આવ? ક્યારે એટલે વેન, આવ એટલે કમ. વેન ટુ કમ. ક્યારે આવ? When to come. ક્યાં આવ? વેર ટુ કમ. શું બોલવું? શું એટલે વોટ. What to speak. શું ખાવું? What to eat. શું લખવું? What to write. શું વાંચવું? What to read. શું ખરીદવું? What to buy. શું પૂછવું? What to ask. શું કહેવું? What to say. આવા કરોડો વાક્ય, અને આ છે ને 200 કરતા વધારે છે. દરેક WH આવી જશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે, તમારું અંગ્રેજી બોલવાનું સપનું સાકાર કરી નાખશે. ચેલેન્જ. ક્યાં બેસવું? Where to sit. ક્યાં જાવ? Where to go. ક્યાં રોકાવ? Where to stay. ક્યાં રમવું? Where to play. શા માટે આપવું? Why to give. શા માટે રોકાવું? Why to stay. શા માટે પૂછવું? Why to ask. કયો મોબાઈલ? Which mobile. કયો મોબાઈલ ખરીદવું? Which mobile to buy. કયું મૂવી જોવું? Which movie to watch. કોની સાથે? કોની સાથે મીન્સ કે with whom. With whom to talk. કોની સાથે વાત કરું? With whom to talk. કોની સાથે જાવ? With whom to go. કોની સાથે આવ? With whom to come. કોની સાથે રોકાવ? With whom to ask. ક્યાં તો વેર, ક્યાંથી from where. From where to come. ક્યાંથી આવ? From where to come. ક્યાંથી જાવ? From where to go. ક્યારે જવું? When to go. ચાલો, હવે શું કરવું? What to do. શું એટલે વોટ. What to do. કોના વિશે લખવું? About whom to write. કોના વિશે વાત કરું? About whom to talk. કેવી રીતે એટલે કે શા માટે, બરોબર? જો વાય છે તો અહીંયા શું આવશે? શા માટે. શા માટે જવું? Why to go. અને કેવી રીતે જાવું તો how to go. કેવી રીતે જાવ? How to go. શા માટે જાવ? Why to go. શું ખાવ? What to eat. શું ખાવ? What to eat. શું ખાવ? What to eat. કોને બોલાવવું? કોને એટલે હુમ. Whom to call. કોને આપવું? Whom to give. કોને પૂછવું? Whom to ask.
શું શું, શું એટલે વોટ, શું શું તો વોટ ઓલ, વોટ ઓલ લાવવું એટલે bring, what all to bring. કોને કોને મદદ કરું? હુમ ઓલ ટુ હેલ્પ. કોને કોને બોલાવું? હુમ ઓલ ટુ કોલ. કોને કોને પૂછું? હુમ ઓલ ટુ આસ્ક. શું વાંચવું? What to read. કોને કહું? હુમ ટુ સે. ક્યાં મૂકવું? વેર ટુ પુટ. ક્યાં બેસવું? વેર ટુ સીટ. ક્યાં રાહ જોવું? વેર ટુ વેઇટ. કેવી રીતે શીખવું? How to learn. કેવી રીતે વાત કરવું? How to talk. શું જોવું? What to see. TV હોય, મૂવી, તો એમાં વોચ આવે. કોને શીખડાવવું? Whom to teach. Whom to teach. કોના માટે જાવું? ફોર હુમ ટુ ગો. કોને સલાહ આપવું? હુમ ટુ એડવાઇઝ. શું યાદ કરવું? યાદ કરવું એટલે રિમેમ્બર. આપણે પોતે યાદ કરતા હોય તો, બીજાને યાદ કરાવતા હોય તો રિમાઇન્ડર. શું યાદ કરવું? What to remember. કોને યાદ કરાવવું? હુમ ટુ રિમાઇન્ડ. કોના વિશે વાંચવું? અબાઉટ હુમ ટુ રીડ. ક્યાં ઊભો રહેવું? વેર ટુ સ્ટેન્ડ. ક્યાં ઊભો રહેવું? વેર ટુ સ્ટેન્ડ. કોને યાદ કરાવવું? કોને યાદ કરાવવું? હુમ ટુ રિમાઇન્ડ. શું વિચારવું? What to think. શું પૂછવું? What to ask. શું મોકલું? What to send. ક્યારે મળવું? When to meet. ક્યાં મળવું? વેર ટુ મીટ. શા માટે મળવું? Why to meet. ક્યાં સૂવું? વેર ટુ સ્લીપ. ક્યાં ચાલવું? વેર ટુ વોક. કોને મળવું? હુમ ટુ મીટ. ક્યારે ઉઠવું? When to get up. કઈ ગાડી ચલાવવું? Which car to drive. કોના ભાઈને બોલાવવું? Whose brother to call. શું દોરવું? What to draw. કેવી રીતે ગણવું? How to count. શું બનાવવું? What to make. કોના વિશે વિચારવું? અબાઉટ હુમ ટુ થિંક. કેવી રીતે સ્વચ્છ કરવું? How to clean. ક્યાં પાર્ક કરવું? વેર ટુ પાર્ક. કોને આપવું? હુમ ટુ ગીવ. શા માટે શણગારવું? Why to decorate. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અંગ્રેજી બોલવાની શરૂઆત અહીંયાથી કરાય. ટૂંકા ટૂંકા પ્રશ્ન, ટૂંકા ટૂંકા વાક્ય પૂછવાના. શું કરું, શું ખાવ, ક્યાં જાવ, કોને બોલાવ, કઈ રીતના આવું, શું કામ જાવ.
ચલો, કઈ ગાડી, કઈ ગાડી ચલાવું? કઈ ગાડી પસંદગી માટે which આવે અને કોની ગાડી ચલાવું તો માલિકી માટે હુઝ આવે. કઈ ગાડી ચલાવું? Which car to drive. કોની ગાડી ચલાવું તો હુઝ કાર ટુ ડ્રાઈવ. કોના પપ્પાને બોલાવું? Whose father to call. કોના પપ્પા, કોના ભાઈને પૂછું? Whose brother to ask. ક્યારે પૂરું કરવું? વેન ટુ ફિનિશ અથવા કમ્પ્લીટ. શું શું વેચવું? શું એટલે વોટ, શું શું what all, what all to sell. શું ખાવું? What to eat. કોને ખવડાવવું? હુમ ટુ ફીડ. ઈટ એટલે ખાવું, ફીડ એટલે ખવડાવવું. કોને કોને શીખડાવવું? હુમ ઓલ ટુ ટીચ. શું પીવું? What to drink. શું રમવું? What to play. કેવી રીતે ચૂકવું? How to pay. ક્યારે ભેગા થવું? When to gather. ક્યાં ભેગા થવું? Where to gather. ક્યાં ભેગા થવું? Where to gather. શા માટે ભેગા થવું? Why to gather. કેવી રીતે ભેગા થવું? How to gather, how to gather. કોને કોને કહું? કોને કોને, કોને તો હુમ, કોને કોને, whom all, whom all to say. કેવી રીતે ખખડાવું? How to knock. કોને માફ કરું? Whom to forgive. Forget એટલે ભૂલી જવું, ફોરગીવ એટલે માફ કરવું. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો મારા વાલા. કેવી રીતે ધક્કો દેવું? How to push. કઈ રીતના ખેંચવું? How to pull. શા માટે બોલવું? Why to speak. કોની સાથે બોલવું? With whom to speak. શા માટે રૂપિયા આપું? Why to give money. શું રમવું? What to play. Cricket ક્યાં રમવું? Where to play cricket. ક્યાં કામ કરવું? Where to work. શું કામ કરવું? What to work. ક્યારે કામ કરવું? When to work. કોની સાથે કામ કરવું? With whom to work. કોના માટે કામ કરવું? For whom to work. ક્યાં રખડવું? Where to wander. કોને પીરસવું? Whom to serve. શું કામ કરવું? What to work. ક્યારે કામ કરવું? When to work. શું પહેરવું? What to wear. ક્યારે શરૂ કરવું? When to start. ક્યાં રોકાવું? Where to stay. ક્યાં રોકાવું? Where to stay. ક્યારે રોકાવું? When to stay. શું ચોંટાડવું? What to stick. શું ચોંટાડવું? What to stick.
ચલો, કોની સાથે, કોની સાથે રોકાવું, કોની સાથે? With whom to stay. કયો મોબાઈલ વેચું? Which mobile to sell. કેવી રીતે પ્રવેશવું? How to enter. કેવી રીતે સમજાવવું? How to explain. શું સમજવું? What to understand. ક્યાં પહોંચવું? Where to reach. કોની સાથે જાવું? With whom to go. કઈ મૂવી જોવું? Which movie to watch. શું હમું કરવું? What to repair. કેવી રીતે આભાર માનવું? How to thank. WH to plus મૂળ ક્રિયાપદ. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આવી ટ્રીક તમે ક્યાંય જોઈ હશે નહીં. ઘરે બેઠા ઢગલાબંધ કરોડો વાક્ય તમે બનાવી શકો છો. હુ, હુ ઓલ, હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ, વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, સમય માટે આવે, વેર એટલે ક્યાં, સ્થળ જગ્યા માટે આવે, વિચ કયો, કઈ, કયું પસંદગી માટે આવે, વેર એટલે ક્યાં, સ્થળ જગ્યા માટે આવે, હુઝ કોનો, કોના, કોની, કોનું માલિકી માટે આવે, વાય શા માટે, હાઉ કેવી રીતે, હુમ કોને, હુમ ઓલ કોને કોને, વિથ હુમ કોના સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે, વિધાઉટ હુમ કોના વગર, બિફોર હુમ કોના પહેલા, આફ્ટર હુમ કોના પછી, how many કેટલા, how much કેટલું, how far કેટલું દૂર, how often કેટલી વાર. WH to plus મૂળ ક્રિયાપદ. WH to plus મૂળ ક્રિયાપદ. ચાલો, હું તમને આપું છું ત્રણ ચાર વાક્ય, તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. એ પહેલા તમને વિડીયો કેવો લાગ્યો નીચે લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. આવા ઘરે બેઠા, સોફા ઉપર બેઠા બેઠા, રહોડામાં બેઠા બેઠા કરોડો વાક્ય તમે બનાવી શકો છો. ચાલો, ક્યાં, ક્યાં આવું, શા માટે પૂછું? જો ક્યાં આવ, શા માટે પૂછું, કયો મોબાઈલ ખરીદું, કયું મોબાઈલ ખરીદું, કોના ભાઈને આપું, કોના ભાઈને આપું, શું વિચારવું? ચાલો, તમે પાંચે પાંચનું નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો મારા વાલા. ક્યાં આવું, શા માટે પૂછું, કયો મોબાઈલ ખરીદું, કોના ભાઈને આપું, શું વિચારવું. WH to plus મૂળ ક્રિયાપદ, બીજું ખાસ કંઈ છે જ નહીં મારા વાલા. વિડીયો તમને કેવો લાગ્યો? લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે અને અંગ્રેજી લખવા, બોલવા, વાંચવાની શરૂઆત અને અંગ્રેજી બોલવાની શરૂઆત અહીંયાથી કરાય. ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. ઘરે બેઠા કરોડો વાક્ય તમે બનાવી શકો છો. અંગ્રેજીની શરૂઆત મેં અહીંયાથી કરેલી હતી. એ પહેલા આગલા તમામ વિડીયો જોવાના બાકી હોય તો જોઈ લેજો. આ વિડીયો તમને કેવો લાગ્યો પ્લીઝ નીચે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર મેસેજ કરી દેજો. આજે નહીં તો કાલે વિડીયો વગર નહીં હાલે. આવડે કેમ નહીં? આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.